તો સૌપ્રથમ તો મિત્રો લાઈવ પ્રૂફ માટે એક મેસેજ આવ્યો છે એ હું તમને જણાવી દઉં. તમે જોઈ શકો છો પીએમ કિસાન યોજનાના ઓગણીસમા હપ્તાના રૂપિયા બે હજાર તમારા બેંક ખાતામાં જમા થઈ ગયા છે. આશા છે કે આ તમને તમારી ખેતીની જરૂરિયાતમંદમાં મદદરૂપ થશે. આપનો નરેન્દ્ર મોદી. નમસ્કાર મિત્રો. મિત્રો ઘણા સમયથી આપણે વા રાહ જોઈ રહ્યા હતા બે હજાર રૂપિયાના હપ્તાની, તો એ આખિરકાર આજે બિહારથી બિહારના ભાગલપુરથી આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીએ દર વખતે રિમોટ કંટ્રોલથી આ પ્રમાણે આ વખતે પણ રિમોટથી જ દરેક ખેડૂતોના ખાતાની અંદર બે હજાર રૂપિયા જમા કર્યા છે અને ઘણા બધા ખેડૂતોના ખાતાની અંદર બે હજાર રૂપિયા જમા થઈ ગયા છે. તો પરંતુ ઘણા બધા ખેડૂત મિત્રો એવા હશે કે જેના ખાતાની અંદર બે હજાર રૂપિયા જમા નથી થયા, કોઈને મેસેજ નથી આવ્યા અથવા તો કોઈને સ્ટેટસ નથી બતાવતું અથવા તો ખાતાની અંદર જમા નથી થયા. તો ચિંતા કરવાની કોઈ જરૂરિયાત નથી મિત્રો. તમારું જો વેરિફિકેશન જે છે કમ્પ્લીટલી હશે તો તમારા બેથી ત્રણ દિવસની અંદર તમારા ખાતાની અંદર પૈસા જમા થઈ જશે. પરંતુ તમારા ખાતાની અંદર પૈસા જમા થવાના છે કે નથી થવાના તો એ સ્ટેટસ તમે અત્યારથી ચેક કરી શકશો અને સ્ટેટસ કેવી રીતે ચેક કરવું એના વિશે વિગતવાર વાત કરીશું આપણે આ વખતે અને લાઈવ પ્રૂફ કરીને બતાવશું, કારણ કે મારી પાસે એક નવું અકાઉન્ટ જે છે એમાં બે હજાર રૂપિયાનો હપ્તો પહેલો હપ્તો જમા થયો છે, બરાબર. તો એ હું તમને બતાવીશ કે ભાઈ આ પ્રમાણે તમે ચેક કરશો તો તમારા ખાતાની અંદર બે હજાર રૂપિયા જમા થયા છે કે નથી થયા એ આપણે ચેકઆઉટ કરીશું. તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો પીએમ કિસાનનો ઓગણીસમો હપ્તો જમા થઈ ગયો છે કે નથી થયો એ સ્ટેટસ ચેક કરવા માટે સૌપ્રથમ તમારા મોબાઈલની અંદર અથવા તો લેપટોપની અંદર કોઈ પણ બ્રાઉઝર ઓપન કરી લો. બ્રાઉઝર ઓપન કર્યા પછી તમારે અહીં લખવાનું રહેશે પીએમ કિસાન. પીએમ કિસાન લખશો એટલે પીએમ કિસાનની ઓફિશિયલી વેબસાઇટ આવી જશે. તો એના ઉપર આપણે અહીંથી ડાયરેક્ટ ક્લિક કરી લેશું. ત્યાર પછી તમારે અહીંયા તમારું સ્ટેટસ ચેક કરવા માટે તમે જોઈ શકો છો નો your status, તો એના ઉપર આપણે અહીંથી ક્લિક કરી લેશું. એના ઉપર ક્લિક કરશો એટલે કંઈક આ પ્રમાણે ઇન્ટરફેસ થશે. સૌપ્રથમ તમારે અહીંયા સ્ટેટસ ચેક કરવા માટે તમારા રજિસ્ટ્રેશન નંબર જે છે એ તમારે અહીંથી અહીંયા ટાઈપ કરવાના રહેશે. રજિસ્ટ્રેશન નંબર ટાઈપ કરી અહીંયા કેપ્ચા કોડ ટાઈપ કરી અને અહીંયા ગેટ ઓટીપી એના ઉપર તમારે ક્લિક કરવાનું છે. પરંતુ તમે જ્યારે પણ ફોર્મ ભરેલું હતું અને તમારી પાસે રજિસ્ટ્રેશન નંબર ના હોય તો અહીંયા નો your registration number એના ઉપર તમે ક્લિક કરશો એટલે અહીંયા મોબાઈલ નંબર અથવા તો આધાર નંબર બેમાંથી કોઈ પણ એક માધ્યમથી તમે રજિસ્ટ્રેશન નંબર મેળવી શકશો. અહીંયા મોબાઈલ નંબર ટાઈપ કરી અહીંયા કેપ્ચા કોડ ટાઈપ કરી અને ગેટ ડેટા કરીને છે એના ઉપર ક્લિક કરશો એટલે તમારા મોબાઈલમાં એક ઓટીપી નંબર જશે. એ ઓટીપી નંબર આમાં તમે ટાઈપ કરશો એટલે તમારું રજિસ્ટ્રેશન નંબર તમને મળી જશે. તો મેં અહીંયા રજિસ્ટ્રેશન નંબર ટાઈપ કરી લીધો છે. અહીંયા જે કેપ્ચા કોડ છે કેપ્ચા કોડ અહીંયા ટાઈપ કરી લીધા છે અને અહીં ગેટ ઓટીપી એના ઉપર આપણે અહીંથી ક્લિક કરીશું. ગેટ ઓટીપી ઉપર ક્લિક કરશો એટલે તમારે અહીં જોઈ શકો છો તમારા જે ચોર્યાસી સડસઠ લાસ્ટમાં જે આપણા મારા નંબર છે તમે એક ઓટીપી નંબર ગયો છે. એ ઓટીપી નંબર મારા અહીંયા ચાર અંકનો ઓટીપી નંબર આવશે. એ ઓટીપી નંબર ટાઈપ કરીને અહીંયા ગેટ ડેટા એના ઉપર આપણે અહીંથી ક્લિક કરવાનું છે. તો મેં ઓટીપી નંબર ટાઈપ કરી લીધો છે. હવે આપણે અહીંયાથી ગેટ ડેટા એના ઉપર આપણે અહીંથી ક્લિક કરીશું એટલે તમારું જે મેન પેજ જે છે ઓપન થઈ જશે, તમારું નામ આવી જશે, તમામ વસ્તુ તમારી આવી જશે અને અહીંયા તમારું સ્ટેટસ, એલિજિબિલિટી સ્ટેટસ કરીને છે એના ઉપર ચેક કરશો તો આ પ્રમાણે અહીંયા રાઇટ બતાવશે, બરાબર. પરંતુ મેન વસ્તુ આપણે જોવાની શું છે મિત્રો? અહીંયા તમારે મેન વસ્તુ જોવાની છે, અહીંયા એફટીઓ પ્રોસેસ કરીને છે, તો એમાં આપણે અત્યાર સુધી મારે જે છે આપણા અકાઉન્ટની અંદર ચોકડી હતી, બરાબર. અને તમારે જે એક્સેપ્ટ થઈ ગયું હશે, બરાબર, તો અહીંયાથી રાઇટ ક્લિક થઈ ગયું હશે, તમારે અત્યારે રાઇટ ક્લિક થઈ ગયું હશે. ત્યાર પછી અહીંયા ઇન્સ્ટોલમેન્ટ ડિટેલ કરીને છે, તો આ પ્રમાણે અહીંયા બીજો હપ્તો જે છે આપણા ખાતાની અંદર જમા થયો છે, તો એ પણ તમને બતાવશે અહીંયા, કારણ કે અત્યાર સુધી આ ખાતાની અંદર આ ઇન્સ્ટોલમેન્ટ જે છે એ બતાવતું ન હતું. તો અત્યારે અહીંયા એફટીઓ પ્રોસેસ કરીને છે તો એ એક્સેપ્ટ થઈ ગયું છે, બરાબર. એક્સેપ્ટ થાય તે પછી અહીંયા રાઇટ ક્લિક ક્લિક અને ગ્રીન બતાવે છે. જો તમારે આ પ્રમાણનું અહીંયા પ્રોસેસ બતાવતું હશે, અહીંયા ઇન્સ્ટોલમેન્ટ ડિટેલ બતાવતી હશે, તો સો ટકા તમારા ખાતાની અંદર પૈસા જમા થઈ જશે, બરાબર. અત્યારે કોઈના ખાતાની અંદર પૈસા જમા નથી થયા, મને મેસેજ આવ્યો છે, બરાબર, પરંતુ મારા ખાતાની અંદર પણ પૈસા હજી બે હજાર રૂપિયા જમા નથી થયા, કારણ કે આખા ભારત દેશની અંદર ખેડૂતોના ખાતાની અંદર આ ડીબીટી મતલબ કે ડાયરેક્ટ બેનિફિશરી ટ્રાન્સફર જે પ્રમાણે આધાર કાર્ડ પ્રમાણે પૈસા ટ્રાન્સફર થતા હોય છે, એટલા માટે થોડી પ્રોસેસની અંદર લોડ હોય, બરાબર, એટલે વાર લાગે. તો એકથી બે દિવસ, ત્રણ દિવસની અંદર બધાના ખાતાની અંદર સ્ટેપ બાય સ્ટેપ પૈસા જમા થઈ જશે. હવે એફટીઓનું ફૂલ ફોર્મ શું થાય છે મિત્રો? ફંડ ટ્રાન્સફર ઓર્ડર, બરાબર. ફંડ ટ્રાન્સફર ઓર્ડર જે છે તમારો એક્સેપ્ટ થાય તો પછી જ તમારા ખાતાની અંદર પૈસા જમા થતા થાય છે, બાકી પૈસા જમા નથી થતા, બરાબર. તો અહીંયા ગ્રીન આવી ગયું છે, બરાબર. પહેલાં રેડ હતો અત્યાર સુધી, તો હવે અત્યારે ગ્રીન આવી ગયું છે, એટલા માટે એકથી બે દિવસની અંદર મને મેસેજ પણ આવી ગયો છે, પરંતુ ખાતાની અંદર એકથી બે દિવસની અંદર પૈસા જમા થઈ જશે. તો આ પ્રમાણે તમે સ્ટેટસ પણ ચેક કરી શકો છો મિત્રો. જો હજી સુધી તમારા ખાતાની અંદર પણ પૈસા જમા ન થયા તો એક બે દિવસ તમે વેઇટ કરો. આ ત્રણેય તમારા જે લેન્ડ સીડિંગ છે, આધાર બેંક સીડિંગ અકાઉન્ટ કરીને સ્ટેટસ યસ બતાવતા હોય, ઈ કેવાયસી યસ બતાવતો હોય, તો હંડ્રેડ એન્ડ ટેન પર્સન્ટ જે છે તમારા ખાતાની અંદર પૈસા જમા થઈ જશે. આમાં તમને કોઈ પણ પ્રશ્ન હોય મિત્રો તો કોમેન્ટ કરી શકો છો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.